નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ સમાચાર જોતા પહેલા ગુજરાતના તમે કયા ખૂણામાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો અને મિત્રો, વિડીયોને એક લાઇક કરી સબસ્ક્રાઇબ ચેનલને કરી નાખજો. આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદમાંથી કરોડો રૂપિયાનું તરતું સોનું ઝડપાયું. વહેલ માછલીની ઉલટીની હેરાફેરી કરનારની ધરપકડ, 3 કરોડનો મુદ્દામાલ જપ્ત પણ કરવામાં આવ્યો. 2026માં સરકારી કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર આવ્યા. મોંઘવારી ભથ્થું જાન્યુઆરીમાં વધીને 60% થવાની પણ શક્યતા. અમદાવાદના રિક્ષા ચાલકને પોલીસ બનવાનો ચસ્કો ભારે પડ્યો. ખોટી ઓળખ આપી 40,000 પડાવ્યા, અસલી પોલીસે ઝડપી લીધો. ત્યારબાદ મિત્રો, દૂષિત પાણીના લીધે અમદાવાદમાં એક મહિનામાં ટાઇફોઇડના 180 કેસ નોંધાયા. પાણીના 17 સેમ્પલ અનફિટ જોવા મળ્યા. 2026માં વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. ક્રૂડ ઓઇલના ભાવ 2026માં $52 સુધી ગગડશે. પેટ્રોલ ડીઝલ સસ્તું થશે. બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો બનાસકાંઠાના વાવથરાદમાં 800 એકરમાં આકાર લઈ રહ્યું છે ગૌ અભયારણ્ય. 50,000 ગૌ વંશને મળશે આશરો. દાહોદમાં બુટલેગરના ઘરે દરોડા પાડવા ગયેલી પોલીસની ટીમ પર હુમલો થયો. પોલીસ કર્મીને કુહાડી મારી. સુરેન્દ્રનગર, લીંબડી અને ધાંગધ્રામાં ડિવિઝનમાં એક સપ્તાહમાં 251 કરોડની વીજ ચોરી પકડાઈ. ગેરકાયદેસર વીજ ચોરી સામે વીજ તંત્રની મોટી કાર્યવાહી. અમદાવાદમાં ટ્રાફિક ભંગ બદલ નાગરિકો પાસેથી 413 કરોડની ઉઘરાણી. આ રકમ પોલીસના પગાર કરતા પણ વધુ જોવા મળી. ભાવનગરમાં સાસુ સસરા અને પતિના ત્રાસથી કંટાળી પરિણીતાએ ગળો ફાંસો ખાઈ મોતને મીઠું કર્યું. મૃતકના પિતાએ જમાઈ, સાસુ અને સસરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. સુરતમાંથી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ. ક્રિસ્ટલ મેથ ડ્રગ્સ બનાવતા ત્રણની એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, બીઓઆઈના નામે ઠગાઈ. નિવૃત્ત બેંક મેનેજરને life time free credit card આપવાના નામે 25.48 લાખ ખંખેરી દીધા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસના પગલે પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવ્યું. 12 જાન્યુઆરી સુધી તમામ રજાઓ કેન્સલ કરવામાં આવી. વડોદરામાં ખાનગી બેંકના કેશ ડિપોઝિટ મશીનમાં 500 રૂપિયાની 17 ડુપ્લિકેટ નોટો પધરાવી, ગ્રાહક સામે પોલીસ ફરિયાદ નોંધાવી. ઉત્તરાયણ પહેલા એક બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા. અમદાવાદની 1800 શાળાઓના 5 લાખ વિદ્યાર્થીઓએ લીધા શપથ. ચાઇનીઝ દોરીને ના, પક્ષી બચાવવાને હા.
ત્યારબાદ મિત્રો, ગુજરાત પોલીસના ટેકનિકલ વિભાગમાં 950 જગ્યાઓ પર નોકરીનું સુવર્ણ તક સામે આવી. લાયકાત અને અરજીની વિગત, જેમાં આગામી 9 જાન્યુઆરીથી ઓનલાઈન અરજી પણ કરી શકાશે. બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો 10 વર્ષમાં જામનગરના સાંસદની મિલકત 130 કરોડ વધી તો પાટીલની ઘટી. વિનોદ ચાવડા ટકાવારીની દ્રષ્ટિએ પ્રથમ, એડીઆરનો રિપોર્ટ. દિલ્હી હાઈકોર્ટનો મોટો આદેશ, જામા મસ્જિદની આસપાસના અતિક્રમણનો સર્વે કરાશે. પોલીસ બેડામાં મોટો ફેરફાર. અમદાવાદ ગ્રામ્યમાં ફરજ બજાવતા 19 પીઆઈ અને 41 પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી, એસપીનો મોટો હુકમ. ત્યારબાદ મિત્રો, પંચમહાલના વલ્લભપુરના ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતીની સોનું પકવ્યું. ખર્ચ ઘટ્યો અને ઉત્પાદન વધ્યું. બિનખેતી એનએની મંજૂરી વખતે કલેક્ટર જમીનના ટાઇટલની તપાસ ના કરી શકે, ગુજરાત હાઈકોર્ટ. અમદાવાદમાં એસીબીની મોટી ટ્રેપ જોવા મળી. નિવૃત્તિ પ્રિન્સિપાલની ફાઇલો પાસ કરવા 3 લાખની લાંચ માગી. કોલેજનો વોચમેન ઝડપાયો, ટ્રસ્ટી ફરાર. સુરેન્દ્રનગર જમીન કૌભાંડ કેસમાં રિમાન્ડ પૂર્ણ થતા સસ્પેન્ડ કલેક્ટર રાજેન્દ્ર પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. તો બીજા સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો અમેરિકાએ ભારતીય વિદ્યાર્થીઓનું વધાર્યું ટેન્શન, કહ્યું આવી બીજી વાર ભૂલ કરશો તો વિઝા રદ કરવામાં આવશે. મિત્રો, દેશમાંથી પણ નિકાલ કરીશું. ત્યારબાદ મિત્રો, અમદાવાદીઓએ વ્યાજ માફીને વધાવી. માત્ર 7 જ દિવસમાં એએમસીની તિજોરીમાં ઠલવાયા 24 કરોડ રૂપિયા. મિત્રો, ગુજરાતમાં 57% ઘરમાં પીવાલાયક પાણી જ નથી, મંત્રાલયની કબૂલાત. હવેથી મિત્રો, પર્વતીય રાજ્યોમાં વધુ બરફ વર્ષાની આગાહી કરવામાં આવી. દિલ્હીમાં વર્ષનો સૌથી ઠંડો દિવસ જોવા મળ્યો, જ્યારે મિત્રો જમ્મુ કાશ્મીરના ગુલમગરમાં -6 8.6 ડિગ્રી, રાજસ્થાનમાં ચાર સ્થળોએ 5 ડિગ્રીથી ઓછું તાપમાન નોંધાયું. દિલ્હીમાં અડધી રાતે મસ્જિદની આજુબાજુ બુલડોઝર એક્શનથી લોકો લાલઘુમ જોવા મળ્યા અને પથ્થરમારો પણ કરાયો. મહારાષ્ટ્રમાં કોંગ્રેસના સિનિયર નેતાની મસ્જિદ બહાર કરવામાં આવી હત્યા. હુમલાખોરે ચપ્પાના અનેક ઘા ઝીંક્યા. તો મિત્રો, બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઝારખંડમાં જંગલી હાથીનો મોટો કહેર જોવા મળ્યો. એક જ રાતમાં 7 લોકોને કચડી માર્યા. મિત્રો, અત્યાર સુધીમાં 17 લોકોના થયા મોત.
હરિયાણામાં 10 દીકરીઓ બાદ મહિલાએ દીકરાને જન્મ આપ્યો, પિતાને બધા છોકરાના નામ પણ યાદ નથી. ત્યારબાદ મિત્રો, ઇન્દોરમાં પણ 20 લોકોના મોત વચ્ચે ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો. મધ્યપ્રદેશના ગામડાઓમાં પણ પાણી પીવા લાયક નથી. બાંગ્લાદેશમાં કટ્ટરવાદીઓ બેફામ જોવા મળ્યા. 12 કલાકમાં 2 હિન્દુઓને રહીશી નખાયા. ભારતીયોને વર્ક પરમિટ રદ કરવાની કટ્ટરવાદી સંગઠનની પણ માંગ. મિત્રો, સમગ્ર યુરોપમાં ભારે હિમવર્ષા અને બરફના તોફાનનું તાંડવ જોવા મળ્યું, નવજીવન ઠપ. ત્યારબાદ મિત્રો, બનાસકાંઠા દાહોદમાં એક પણ ઘરમાં પીવા લાયક પાણી પહોંચતું નથી. રાજ્યના માત્ર 47.3%ના ઘરે જ શુદ્ધ પાણી પહોંચે છે. જળશક્તિ મંત્રાલયના રિપોર્ટને ટાંકીને કોંગ્રેસના ભાજપ પર પ્રહાર જોવા મળ્યા. સરકારી નોકરીની તૈયારી કરતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા. રેલવેમાં મોટી ભરતીની જાહેરાત. મિત્રો, 10 પાસ યુવાનોને તક, 22,000 જગ્યા ઉપર વેકન્સી કરવામાં આવી. સૌરાષ્ટ્ર કચ્છની પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિતિના ઉદ્ઘાટન માટે દેશ વિદેશના 5000થી વધુ ઉદ્યોગપતિ સહિત વીઆઈપી આગમન. તારીખ 9થી 12 ડ્રોન ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હવેથી મિત્રો, બાંગ્લાદેશમાં પણ અશાંતિ વચ્ચે ભારતે બોર્ડર પર બનાવી 12 ફૂટ ઊંચી સ્માર્ટ ફેન્સિંગ. બાંગ્લાદેશમાં અશાંતિ ઊભી થયા બાદ ભારતીય સેના સરહદ પર હાઈ એલર્ટ જોવા મળી. નેપાળમાં ધાર્મિક સ્થળ પર તોડફોડ બાદ ભારે તણાવ જોવા મળ્યો. કર્ફ્યુનો આદેશ, ભારત સાથેની બોર્ડર સીલ કરવામાં આવી. ઉત્તરાયણ ઉપર સુરતના રિવરફ્રન્ટ પર યોજાનારા ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં દેશ વિદેશના 94 પતંગબાજો ભાગ લેશે. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી સમાચાર જોવા માટે વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.